સિદ્ધપુર વોર્ડ નંબર ત્રણની સિદ્ધેશ્વરી સોસાયટીથી ઝૂલેલાલ સોસાયટીના રોડનું નામ અમર શહીદ હેમુ કાલાણી આપવામાં આવ્યું. પાટણના સિદ્ધપુર ખાતે વોર્ડ નંબર ત્રણની અંદર આવેલા સિદ્ધેશ્વરી સોસાયટીથી ઝૂલેલાલ સોસાયટી સુધી રોડનું નામ અમર શહીદ હેમુ કાલાણી નામ પર રાખવામાં આવ્યું છે, જે તકતીનું અનાવરણ કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતના હસ્તે કરવામાં આવ્યું હતું.
આજે અમારા ચેટીચાંદના દિવસે સિદ્ધેશ્વરીથી લગાઈ અને ઝૂલેલાલ સોસાયટી સુધીનું માર્ગનું નામ અમર શહીદ અમર હેમુ કાલાણી નામ અનાવરણ કર્યું. માન્ય કેબિનેટ મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂતના હસ્તકે થયું અને અમારા નગરપાલિકાના બધા સદસ્યો, વોર્ડ નંબર બે, વોર્ડ નંબર ત્રણ, વોર્ડ નંબર ચાર, બધા સદસ્યો હાજર રહીને લો- લોકાર્પણ કર્યું અને જે તે વખતે નગરપાલિકામાં જ- બહુમતીથી ઠરાવ કરાયો હતો અને બધા સાથ સહકાર આપ્યો, એનો બી હું આભાર માનું છું.